1, 2, 3, 4, 5, 6, 7, 8, 8 આઈટમ અનલિમિટેડ. 300 નહીં, 200 નહીં, 149 પણ નહીં, માત્ર 99 રૂપિયામાં 8 આઈટમ અનલિમિટેડ. તો હેલો રાજકોટિયન્સ, નવું નવું તો આપણા પેજ ઉપર જ જોવા મળશે. તો અત્યારે અમે આવી ગયા છીએ Rajkot ની અંદર 150 ફૂટ મેઇન રોડ ઉપર નાણાવટી ચોકમાં Rajkot ના ફેમસ એવા Katak Batak Food Zoneમાં. શું ખાવું કે શું ન ખાવું એ એકવાર વિચાર કરવો પડે. માત્ર 99 રૂપિયામાં 8 આઈટમ અનલિમિટેડ છે, જેમાં 4 જાતની સેન્ડવીચ છે અને 4 જાતના કોલ્ડડ્રીંકસ છે. સેન્ડવીચની વાત કરીએ તો મસાલા છે, પનીર કઢાઈ છે, ઇટાલિયન છે અને ચીઝ ચીલી છે. અને કોલ્ડડ્રિંકની વાત કરીએ તો ઓરેન્જ છે, કોલા છે, બ્લુબેરી છે અને સાદી સોડા છે. હા ભાઈ હા, 99 રૂપિયામાં આ બધી જ આઈટમ અનલિમિટેડ છે. અને સાથે સાથે અહીંયા સેન્ડવીચની ઘણી બધી વેરાયટી મળે છે અને સાથે સાથે અહીં ક્રિષ્નાની ફેમસ કેન્ડી પણ મળે છે. અને 14 તારીખથી અહીંયા એક સરસ મજાની ઓફર ચાલુ થવાની છે. કોઈ પણ 5 વ્યક્તિ આવો છો તો તમને મળશે ક્રિષ્ના કેન્ડીની એક ગુલકંદ કેન્ડી બિલકુલ ફ્રી. તો હેલો રાજકોટિયન્સ, તમારે પણ આ ખાસ ઓફરનો લાભ લેવો હોય તો આજે જ પહોંચી જાઓ Katak Batak Food Zoneમાં. લોકેશન અત્યારે જ નોટ કરી લો, 150 ફૂટ મેઇન રોડ, નાણાવટી ચોક, દિવ્ય ભાસ્કર ઓફિસની એક્ઝેક્ટ સામે, Rajkot.